નમસ્કાર દોસ્તો, rypy e learning hub અંદર આપ સૌનું સ્વાગત છે. ધોરણ દસ સામાજિક વિજ્ઞાન પ્રકરણ નંબર બાર, ખનિજ અને શક્તિના સંસાધનો. તો અત્યાર સુધી આપણે અલગ અલગ પ્રકારના ખનિજો વિશે જાણકારી મેળવી, એના અલગ અલગ ભાગની અંદર લોખંડ, તાંબુ, એલ્યુમિનિયમ, અબરખ, સીસુ, અલગ અલગ પ્રકારના ખનિજો વિશે જાણકારી મેળવી. હવે આપણે વાત કરવાની છે સંચાલન શક્તિના સાધનો. એનો આ પહેલો ભાગ આપણે શીખવા જઈ રહ્યા છીએ. સંચાલન શક્તિ એટલે જેમાંથી ઉર્જા પ્રાપ્ત થાય છે, જે વાહનો યંત્રો ચલાવવા માટે જેનો ઉપયોગ થાય છે, એની આપણે વાત કરવા જઈ રહ્યા છીએ. તો સંચાલન શક્તિના સાધનો એનું સૌથી પહેલા વર્ગીકરણ આપણે સરસ મજાનું સમજી લઈએ. તો પરંપરાગત શક્તિના સાધનો, પરંપરાગત એટલે પુનઃ અપ્રાપ્ય. પુનઃ અપ્રાપ્ય એટલે જે એકવાર ખલાસ થઈ ગયા એટલે ખલાસ, અનવીનીકરણીય જેને કહી શકાય. પ્રકરણ નંબર આઠ ની અંદર આ શબ્દ તમારે આવે છે. એકવાર ખલાસ એટલે ખલાસ, ફરી પાછા મળવાના નથી. પુનઃ અપ્રાપ્ય અથવા અનવીનીકરણીય. કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ અને અણુ ખનિજો એટલે યુરેનિયમ, થોરિયમ. બિન પરંપરાગત એટલે પુનઃ પ્રાપ્ય, ફરી પાછા મેળવી શકાય અથવા એને અખૂટ કહી શકાય અથવા એને નવીનીકરણીય સંસાધન પણ કહી શકાય. જળ ઉર્જા, પવન ઉર્જા, બાયોગેસ, ભૂતાપીય ઉર્જા અને ભરતી ઉર્જા. પછી વ્યાપારિક એટલે જેનું ખરીદ વેચાણ થાય છે વ્યાપારિક, કોલસો, ખનિજ તેલ અને કુદરતી વાયુ. અને બિન વ્યાપારિક એટલે જેનું ખરીદ વેચાણ થતું નથી, વ્યક્તિ જાતે પણ બનાવી શકે, મેળવી શકે. લાકડામાંથી બનાવવામાં આવતો કોલસો, બાળવા માટેનું જલાઉ લાકડું અને છાણા. તો શક્તિના સાધનોનું આ વર્ગીકરણ છે. હવે સૌથી પહેલી જાણકારી આપણે મેળવીએ કોલસો. વર્તમાન યુગની અંદર માનવીની મહત્વની જરૂરિયાત એટલે કોલસો. એને પરંપરાગત અથવા વ્યાપારિક સંસાધન કહી શકાય. કોલસાનું ખરીદ વેચાણ છે એ મોટા પાયા ઉપર થાય છે અને પરંપરાગત સંસાધન છે, ધ્યાન રાખજો. પુનઃ અપ્રાપ્ય સંસાધન પણ કહી શકાય. કોલસો એકવાર ખલાસ થયો એટલે ખલાસ, ફરી પાછો મળવાનો નથી. તો આપણા મનમાં પ્રશ્ન થાય કે ભાઈ આ કોલસાનું નિર્માણ થયું કઈ રીતે, આ કોલસો બન્યો કઈ રીતે? તો કે આજથી કરોડો વર્ષ પહેલા આ પૃથ્વી ઉપર ગીચ અને ગાઢ જંગલો હતા, પુષ્કળ પ્રમાણમાં જંગલો.
ભૂગર્ભની અંદર કોઈ હલનચલન થયું, કારણ કે આપણને ખબર છે કે પૃથ્વીના પેટાળની અંદર લાવારસ છે, એને કારણે ભૂગર્ભની અંદર કોઈ હલનચલન થયું અને એ જંગલોનો વિનાશ થયો અને જંગલોની ઉપર જંગલોનો જે વિનાશ થયો, વૃક્ષો બધા નાશ થઈ ગયા, એની ઉપર માટીના થર ઉપર થર જામતા ગયા, તો ઉપરથી દબાણ અને અંદરથી લાવારસની ગરમી, એને કારણે વૃક્ષોનું મંદ દહન વૃક્ષોનું મંદ દહન થયું અને એના કાર્બન તત્વનું કોલસામાં રૂપાંતર થયું. આ રીતે કોલસાની ઉત્પત્તિ થઈ છે અને કોલસો છે એ પ્રસ્તર ખડકમાંથી મળે છે. હેતુલક્ષી પ્રશ્ન માટે આ ખાસ. કોલસાના ચાર પ્રકારો અહીંયા તમને દર્શાવવામાં આવ્યા છે. એન્થ્રેસાઇટ કોલસો, બિટ્યુમિનસ કોલસો, લિગ્નાઇટ કોલસો અને પીટ કોલસો. માત્ર તમારે નામ યાદ રાખવાના છે. એન્થ્રેસાઇટ કોલસો, બિટ્યુમિનસ કોલસો, લિગ્નાઇટ કોલસો અને પીટ કોલસો. હવે આગળ વાત કરીએ કોલસાના ઉપયોગો. તો સૌથી વધારે ઉપયોગ તાપ વિદ્યુતના ઉત્પાદનમાં, તાપ વિદ્યુત એટલે વીજળીના ઉત્પાદનમાં અને ધાતુને પીગાળવા માટેના કારખાનાઓની અંદર કોલસાનો ઉપયોગ થાય. લોખંડને શુદ્ધ કરવા માટે કોલસાની ભઠ્ઠીમાં એને લઈ જવું પડે, ચૂના સાથે એની રાસાયણિક પ્રક્રિયા થાય ત્યારે લોખંડ છે એ શુદ્ધ થાય છે. રેલવે ચલાવવા માટે, આગબોટ ચલાવવા માટે પણ કોલસાની જરૂર પડે છે. પછી ઘરે રસોઈ કરવા માટે પેલા સગડીનો ઉપયોગ થતો, તે સગડી કોલસાથી ચાલતી. કારખાનાની અંદર ઉર્જા મેળવવા માટે ઉર્જાના સ્ત્રોત તરીકે અને ઘણા બધા ઉદ્યોગો છે એમાં કાચા માલ તરીકે પણ કોલસાનો ઉપયોગ થાય છે. તો ડામર, એમોનિયા વાયુ, એમોનિયમ સલ્ફેટ, બેન્ઝોલ અને ક્રૂડ ઓઇલ આવી અલગ અલગ પ્રકારની આડ પેદાશો એ કોલસામાંથી મળે છે. ઝારખંડ, ઓરિસ્સા, પશ્ચિમ બંગાળ, છત્તીસગઢ, મધ્યપ્રદેશ, જમ્મુ કાશ્મીર આવા અલગ અલગ રાજ્યોમાંથી કોલસો પ્રાપ્ત થાય છે. એ સિવાય પણ ઘણા બધા રાજ્યોના નામ આપ્યા છે. દક્ષિણ ભારતના રાજ્યોના નામ વધારે લખવાના. રાજસ્થાન છે, મેં તમને આગળ પણ વાત કરી હતી, કોમન નામ આવશે. મોટા ભાગે તમામ પ્રકારના ખનિજો રાજસ્થાનમાંથી પ્રાપ્ત થાય છે. હવે થોડીક વાત કરી લઈએ ખનિજ તેલ. ખનિજ તેલ એ પણ પરંપરાગત અથવા વ્યાપારી સંસાધન છે, પુનઃ અપ્રાપ્ય છે. એકવાર ખલાસ થયું એટલે ખલાસ, ફરી પાછું મળવાનું નથી. તો આપણા મનમાં પ્રશ્ન થાય કે આ ખનિજ તેલની ઉત્પત્તિ થઈ કઈ રીતે? જે રીતે કોલસાની ઉત્પત્તિ થઈ એ જ રીતે ખનિજ તેલની ઉત્પત્તિ થઈ છે.
પણ કોલસાની અંદર આપણે વાત કરી હતી જંગલોની અંદર, અહીંયા આપણે વાત કરવાની છે પ્રાણીઓની. બસ ફરક આટલો જ છે. કોલસાની ઉત્પત્તિની અંદર આપણે ચર્ચા કરી કે વૃક્ષો દટાઈ ગયા, અહીંયા વાત કરવાની છે પ્રાણીઓ દટાઈ ગયા. કહાની તો એની એ જ છે કે આજથી કરોડો વર્ષ પહેલા આ પૃથ્વી ઉપર પ્રાણીઓ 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 હતા. ભૂગર્ભની અંદર કોઈ હલનચલન થઈ અને પ્રાણીઓનો વિનાશ થયો. પ્રાણીઓ છે ભૂગર્ભની અંદર દટાઈ ગયા અને પ્રાણીઓના શરીરમાંથી જે હાઇડ્રોકાર્બન્સ હતા એનું રૂપાંતરણ થઈ ગયું પ્રવાહી કે વાયુ સ્વરૂપમાં. એ પ્રવાહી સ્વરૂપ એટલે ખનિજ તેલ અને વાયુ સ્વરૂપ એટલે કુદરતી વાયુ. ખનિજ તેલ એ પણ પ્રસ્તર ખડકમાંથી જ મળે છે. તો ભૂગર્ભની અંદર કોઈ હલનચલન થઈ એને કારણે જે વિસ્તારમાંથી ખનિજ તેલ મળતું હતું એવા વિસ્તારો અમુક ઊંચકાઈ ગયા, અમુક સમુદ્રના તળિયે રહી ગયા. એટલે સમુદ્રના તળિયેથી પણ ખનિજ તેલ મળે, પહાડી વિસ્તારમાંથી ખનિજ તેલ મળે અને રણ વિસ્તારમાંથી પણ ખનિજ તેલ મળે છે. હેતુલક્ષી પ્રશ્નો માટે અઢારસો ને છાસઠમાં અસમની અંદર સૌથી પહેલો ખનિજ તેલનો કૂવો ખોદવામાં આવ્યો. અઢારસો ને છાસઠ, વન એટ ડબલ સિક્સ, ખનિજ તેલનો સૌથી પહેલો કૂવો અસમમાંથી ખોદવામાં આવ્યો. એમાં સફળતા મળી એટલે ખનિજ તેલ શોધવા માટેના પ્રયત્નો શરૂ થઈ ગયા. માણસ માત્રનો સ્વભાવ છે, સફળતા મળે એટલે શરૂ થઈ જાય. અત્યારે ખંભાતના અખાત અને અરબ સાગરની અંદર બોમ્બે હાઈ, ત્યાંથી ખનિજ તેલ મળે છે અને મોટે ભાગે ખનિજ તેલ ગુજરાત અને અસમમાંથી મળે છે. એ સિવાય થોડા ઘણા પ્રમાણમાં આંધ્રપ્રદેશ, તમિલનાડુ અને અરુણાચલ પ્રદેશમાંથી મળે છે. ખનિજ તેલના ભંડારોને પાંચ ભાગમાં વિભાજિત કરી શકાય. ઉત્તર પૂર્વના તેલ ક્ષેત્ર. હવે ઉત્તર પૂર્વના તેલ ક્ષેત્ર, ભારતનો આટલો નકશો દોરીએ તો ઉત્તર પૂર્વ એટલે આ ઉત્તર પૂર્વ, પછી અહીંયા આવે ગુજરાતના તેલ ક્ષેત્રો, પછી અહીંયા આવે બોમ્બે હાઈ, ખંભાતનો અખાત, પૂર્વ કિનારાના તેલ ક્ષેત્ર એટલે આ પૂર્વ કિનારાના તેલ ક્ષેત્ર, અને અહીંયા આવે રાજસ્થાન, આ રાજસ્થાનના તેલ ક્ષેત્રો. એટલે આ ખનિજ તેલના ભંડારોને પાંચ ભાગમાં વિભાજિત કરવામાં આવ્યા છે. રાજસ્થાન, ઉત્તર પૂર્વ, પૂર્વ, ગુજરાત અને બોમ્બે. આવી રીતે પણ યાદ રાખી શકાય. હવે આપણા મનમાં પ્રશ્ન થાય કે ખનિજ તેલ એટલે શું, ખનિજ તેલના ઉપયોગો ક્યાં? તો કે ભાઈ ખનિજ તેલના ઉપયોગો ક્યાં નથી થતા? અલગ અલગ પ્રકારના ઉદ્યોગોમાં એ યંત્રો ચલાવવા માટે ખનિજ તેલનો ઉપયોગ પુષ્કળ પ્રમાણમાં થાય, બળ કે બળતણ તરીકે વપરાય. અનેક પ્રકારના વાહનો, યંત્રો ચલાવવા માટે ખનિજ તેલનો ઉપયોગ પુષ્કળ પ્રમાણમાં થાય છે. પછી ખનિજ તેલની જે આડપેદાશોમાંથી પ્લાસ્ટિક, રંગ, રસાયણ, રાસાયણિક ખાતર, વાર્નિશ, આલ્કોહોલ, પેરેફિન, જંતુનાશક દવાઓ, સિન્થેટિક રેસા. સિન્થેટિક રેસા એટલે એને કૃત્રિમ રેસા કહેવાય. એ કૃત્રિમ રેસામાંથી કૃત્રિમ કાપડ બને. તો આ બધી વસ્તુ બનાવવા માટે ખનિજ તેલનો ઉપયોગ પુષ્કળ પ્રમાણમાં થાય છે. વાર્નિશ એટલે દિવાલ ઉપર કલર કામ કરવાનું હોય ત્યારે કલરની અંદર વાર્નિશ ઉમેરવામાં આવે છે, એ ખનિજ તેલમાંથી બને છે. ગુજરાતમાં આઝાદી પછી ઓગણીસો ને અઠ્ઠાવનમાં ખેડા જિલ્લાનું લુણેજ, હેતુલક્ષી માટે આ ખાસ ધ્યાન રાખજો, ખેડા જિલ્લાનું લુણેજ, ત્યાંથી સૌથી પહેલા વહેલા ખનિજ પ્રાપ્ત થયું હતું. ત્યાર પછી અંકલેશ્વર, મહેસાણા, કલોલ, નવાગામ, કોસંબા, સાણંદ, અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, ભરૂચ, ભાવનગર અલગ અલગ જિલ્લાઓમાંથી ખનિજ તેલ પ્રાપ્ત થયું છે. તો સંચાલન શક્તિનો ભાગ પહેલો આપણે જોયો. આ પહેલા ભાગની અંદર આપણે કોલસો અને ખનિજ તેલ, જે સંચાલન શક્તિના બે મહત્વના ખનિજો છે, એના વિશે આપણે ચર્ચા કરી. આગળ આપણી ચર્ચાને આપણે ચાલુ રાખીશું. નમસ્કાર.